છે બ્રિજીસાબેન સોલંકી, સંજયભાઈ બાડિયાની ઘરના, જેને ત્રણસો બે એક વ્યક્તિની હત્યા કરી હતી. હત્યા મારા ભાઈની ખુદની કરી હતી. તેનું એફઆઈઆરમાં નામ છે. તે એના પોતાનું ચૂંટણી ઇલેક્શન દ્વારા જે ફોર્મ બહાર પાડવામાં આવ્યું છે એમાં નીતિ નિયમો છે ચૂંટણી પંચના છે કે તમારી માથે કોઈ પણ ગુનો હોય, આરોપી તરીકે તમે હોવ તો તમારે એ ગુનો દેખાડવો પડે. અમે લેખિતમાં રજૂઆત કરી, સાથે અમે એફઆઈઆરની કોપી પણ આપી. જે એફઆઈઆર છે ગુજરાત સરકાર દ્વારા કોઈપણ આરોપી સામે એફઆઈઆર દાખલ થાય છે, એફઆઈઆર નંબરો પણ આપ્યા, એફઆઈઆરની કોપી પણ સાથે આપી. Junagadh A division police staff દ્વારા ક્યાંક ને ક્યાંક કોઈ લેતી દેતીના કારણે એની ઉપર નથી ગુના એવું એને સર્ટિફિકેટ આપી દીધું. ચૂંટણી અધિકારીએ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમનું ફોર્મ મંજૂર કરી લેવામાં આવેલ છે. વિકાસ તો તમે junagadh શહેરની અંદર કોઈ પણ જગ્યાએ જાઓ તમને વિકાસ સામો દે, પબ્લિક હાલી નથી શકતી.
junagadhની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો એ આમને સામને આવી ચૂક્યા છે. અત્યાર સુધી junagadhની અંદર જો વાત કરવામાં આવે તો આઠ કરતાં પણ વધારે બેઠકો એ ભારતીય જનતા પાર્ટી બિનહરીફ જીતી ચૂકી છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટી બિનહરીફ જીત્યું છે તેમની સામે જ હવે કોંગ્રેસના એક ઉમેદવારે ગંભીર આક્ષેપો પણ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના હવે પ્રચાર પરઘમ એ શરૂ થવાના છે. ઉમેદવારી પત્રક પરત ખેંચવા માટેનો સમય હતો એ પૂર્ણ થઈ ચૂક્યો છે અને એ પૂર્ણ થતાની સાથે જ હવે પ્રચારની શરૂઆત થવાની છે. પરંતુ આ પ્રચારની શરૂઆતની વચ્ચે જ કોંગ્રેસના junagadh મહાનગરપાલિકાના એક ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીના એક મહિલા ઉમેદવારની સામે ગંભીર આક્ષેપ પણ લગાવ્યા છે. આક્ષેપ લગાવતા કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે પોતાની સામે કોઈ પણ પ્રકારનો કેસ નથી થયો તેવું તેમને બતાવ્યું છે. એટલે કે જે ઉમેદવાર એ પોતાનું ઉમેદવારી પત્રક ભરે છે તેની અંદર તેની ક્રિમિનલ હિસ્ટ્રી, એટલે કે તેને કોઈ ગુના કર્યા છે કે કેમ, એ ગુનાની હિસ્ટ્રી તેને લખવાની હોય છે. પરંતુ આ વ્યક્તિએ જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના, એને એક પણ ગુનાહિત ઇતિહાસ લખ્યો નથી. જો કે આખી આ ઘટના પાછળ જે વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વીડિયો બનાવ્યો છે તેને જે વ્યક્તિ સામે ગંભીર આક્ષેપો લગાવ્યા છે તે આક્ષેપોની સાથે સાથે તેને એમ પણ કહ્યું છે કે આ ગંભીર ગુનાની જાણ એટલા માટે મને છે કે તેને જે વ્યક્તિની સાથે આ ગંભીર ગુનો કર્યો હતો એ વ્યક્તિ મારા પરિવારના સભ્ય છે. શું કંઈ કહ્યું junagadh કોંગ્રેસના ઉમેદવારે એ પણ તમે સાંભળો પહેલા.
આજે junagadh શહેરની અંદર મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓ થઈ રહી છે ત્યારે અમે ઉમેદવાર વોર્ડ નંબર પંદરના છે. અમે વોર્ડ નંબર પંદરમાંથી ઉમેદવારી કોંગ્રેસ પાર્ટી તરફથી કરેલ છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી આ ગુજરાતની અંદર ત્રીસ વર્ષથી શાસન કરે છે, એના વોર્ડ નંબર પંદરના સામાન્ય બેઠકમાં સ્ત્રી, જેનું આજે ફોર્મ ચકાસણી બાબતે અમે લેખિતમાં અરજી આપી કે આ ઉમેદવાર છે સામાન્ય સ્ત્રી, તેનું નામ છે બ્રિજીશાબેન સોલંકી, સંજયભાઈ બાડિયાની ઘરના, જેને ત્રણસો બે એક વ્યક્તિની હત્યા કરી હતી. હત્યા મારા ભાઈની ખુદની કરી હતી, તેનું એફઆઈઆરમાં નામ છે. તે એના પોતાનું ચૂંટણી ઇલેક્શન દ્વારા જે ફોર્મ બહાર પાડવામાં આવ્યું છે એમાં નીતિ નિયમો છે ચૂંટણી પંચના જ, કે તમારી માથે કોઈ પણ ગુનો હોય, આરોપી તરીકે તમે હોવ તો તમારે એ ગુનો દેખાડવો પડે. એમ છતાં એ ગુનાની વ્યાખ્યા કોઈ પણ ચૂંટણી ફોર્મમાં નથી દર્શાવેલી, તે અમને જાણવા મળેલ. ત્યારે અમે ચૂંટણી અધિકારીશ્રીને લેખિતમાં અરજી આપી કે આ વ્યક્તિઓ જાણીબુજીને તેની ક્રિમિનલ માઇન્ડની જે પાછળની છબી છે એ છબી દેખાડવામાં સોગંદનામામાં નથી આવેલ. અમે લેખિતમાં રજૂઆત કરી, સાથે અમે એફઆઈઆરની કોપી પણ આપી. જે એફઆઈઆર છે ગુજરાત સરકાર દ્વારા કોઈપણ આરોપી સામે એફઆઈઆર દાખલ થાય છે, એફઆઈઆર નંબરો પણ આપ્યા, એફઆઈઆરની કોપી પણ સાથે આપી કે આ એફઆઈઆર છે, આની અંદર આ બિઝનેસમેનની ઉપર ગુનો દાખલ છે, આરોપી છે. તેમ છતાં Junagadh A division police staff દ્વારા ક્યાંક ને ક્યાંક કોઈ લેતી દેતીના કારણે એની ઉપર નથી ગુના એવું એને સર્ટિફિકેટ આપી દીધું. તેના માટે અમે ચૂંટણી અધિકારીને રજૂઆત કરી કે તમે ચૂંટણી અધિકારી તરીકે junagadh મહાનગરપાલિકાના અધિકારી તરીકે બેઠા છો, તમે junagadhના આ કેસના તપાસ કરતા ડીવાયએસપી સાહેબ છે, ધાંધલિયા સાહેબ, junagadhના એસપી સાહેબ છે, એમને ફોન કરી અને એની સાથે વાત કરીને પૂછો કે આ જે એફઆઈઆર છે એમાં આ જે ઉમેદવાર છે એ આરોપી છે. આવી રજૂઆત કરતાં પણ ચૂંટણી અધિકારીએ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઇશારે એમનું ફોર્મ મંજૂર કરી લેવામાં આવેલ છે. વિકાસ તો તમે junagadh શહેરની અંદર કોઈ પણ જગ્યાએ જાઓ તમને વિકાસ સામો દેહે, પબ્લિક હાલી નથી શકતી. જે જે સાઠ વર્ષની ઉપરના વ્યક્તિઓ છે એ તો હજારો વ્યક્તિઓ પડ્યા છે ને હાથ પગ ભાંગ્યા છે, કોર્પોરેશનો ઉપર ફરિયાદ પણ દાખલ થઈ છે. junagadhનો વિકાસ જોવો હોય તો જનતાને પૂછો. ભારતીય જનતા પાર્ટીને આગેવાન તો ફક્ત સરકાર એની છે એટલે એની જ ચેનલો હાલે છે, એટલે એ ગમે એ વિકાસ દેખાડે છે, પણ વિકાસ નથી. લોકોના દુર્ભાગ્ય છે કે આવા લોકોને મત આપ્યા હતા અને એ લોકોને છેતરી અને ફરી પાછા છેતરવા માટે આવેલ છે. વિકાસ મીંડું છે. કોઈ બી પાર્ટી હોય એ વાતો કરે છે. જ્યારે તમે પણ આજ જોયું કે ગઈકાલે પહેલી તારીખની અંદર જે ફોર્મ ભરવામાં આવ્યા તેમાં ગિરીશભાઈના સુપુત્રને પણ ફોર્મ ભરવામાં આવ્યું છે. તેવી જ રીતે અમારા વોર્ડ નંબર પંદરમાં પણ નો રિપીટની વાત કરી હતી, ફરી પાછા એ જ કોર્પોરેટર મૂકવામાં આવ્યા છે. એવા ઘણા બધા પંદર વોર્ડની અંદર ક્યાંક ને ક્યાંક પરિવાદ સામેલ છે છે ને છે. એ વાતને કોઈ આપણે ખોટી વાત ના કહી શકીએ. પરિવાદ તો હરેક પાર્ટીઓમાં હોય ને, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જ્યારે વિકાસની વાતો કરે છે, ક્યાંક ને ક્યાંક લોકોને મૂર્ખ બનાવે છે કે અમે પરિવાદ નથી કરતા, તો પરિવાદ તો આપની સામે જ છે.
બે હજાર અઢારની અંદર જે અમારા ચંદ્રિકાબેન છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એને એક મારા ભાઈ શ્રી સ્વર્ગવાસી દિવંગત, એને એ વાત કરતા હતા કે મહાનગરપાલિકાની અંદર મયર મયર ડેપ્યુટી મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પાંચ પાંચ ટકાથી લઈને એક ટકા સુધીનું કમિશન લે છે. આવું ભારતીય જનતા પાર્ટીના આ કોર્પોરેટર દ્વારા મારા ભાઈ ધર્મેન્દ્રભાઈને વાતચીત થઈ હતી અને એ વાતચીતની બાબત ઉપર રેકોર્ડિંગમાં વાયરલ પણ થયું, junagadhની પ્રજાએ જાણ્યું પણ, અને એ વિષય ઉપર junagadhની એ ડી બી ડિવિઝનની અંદર ફરિયાદ પણ દાખલ થઈ છે અને નામદાર કોર્ટમાં એ કેસ પણ ચાલુ છે. મને સવારે બાર વાગ્યાથી બેસાડ્યો છે ચૂંટણી અધિકારી સાહેબશ્રીએ અને લગભગ સાડા ત્રણ વાગે મને જવાબ આપ્યો છે કે junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારીએ એનું પ્રમાણપત્ર આપ્યું છે કે આ બેન ઉપર કોઈ ગુનો દાખલ નથી. તો મારું એ પણ હર્ષ સંઘવી સાહેબને કહેવાનું છે કે આપ વાતો કરો છો ગુજરાતના નાગરિકોને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો આ junagadh એ ડિવિઝન પોલીસ સ્ટેશનના અધિકારી સાહેબશ્રીએ એક ત્રણસો બેના આરોપીને આરોપી નથી તેવું સર્ટિફિકેટ આપી અને ક્યાંક ને ક્યાંક આ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને દાગ લાગે તેવું કૃત્ય કર્યું છે. એની સામે પણ કાયદાકીય પગલાં લેવામાં આવે એ અધિકારી સામે. અને જે કોઈ ચૂંટણી અધિકારી છે સોનપરાબેન, એમને અમે રજૂઆત કરી, એને પણ અમારું ક્યાંક ને ક્યાંક ધ્યાને નથી લીધું. એની સામે પણ ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારને હું રિક્વેસ્ટ કરું, ચૂંટણી પંચને પણ રિક્વેસ્ટ કરું કે બેન સામે પણ કાયદાકીય પગલાં લેવામાં આવે. લોકશાહીની વાત છે એ ગુજરાત સરકારમાં બેઠા બેઠા અધિકારીઓ કરે છે, ક્યાંક ને ક્યાંક મિનિસ્ટરો કરે છે, તો સામાન્ય વ્યક્તિને પૂછો તો લોકશાહી તેવું તમને ક્યાંય દેખાય નહીં. આજનો જ દાખલો છે, ચૂંટણી પંચ જેની ઉપર એક એક મતદારો junagadhના સાડા ત્રણ લાખ મતદારોનો વિશ્વાસ હોય અને વિશ્વાસ જ્યારે ચૂંટણી અધિકારી દ્વારા ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઇશારે એ વિશ્વાસનો ભંગ થાય છે, ત્યારે મત નાખનાર વ્યક્તિઓ પણ ક્યાંક ને ક્યાંક વિચાર કરે છે કે આ સરકારની સામે અવાજ ઉપાડશું તો આપણને ક્યાંક ને ક્યાંક ફિટ કરી દેશે, ક્યાંક ને ક્યાંક ખોટા આરોપો લગાડવામાં આવે છે. આ સરકાર વાતો કરે છે કે અમે પારદર્શક સરકાર છીએ, લોકો પાસે જઈને વાતો કરે છે કે અમે કાયદો તમારી સાથે છે, કાયદામાં કોઈ પણ અધિકારી ખરાબ કૃત્ય કરશે તો એને સામે તત્કાલ અમે ડિસમિસ કરશું, એવી વાતો આપણા ગુજરાતના હર્ષ સંઘવી સાહેબ ઘણી ફેરે કરી છે. અને મારે તો હર્ષ સંઘવી સાહેબને એ પણ કહેવું છે કે આજે junagadhની કોર્પોરેશનથી સોળ તારીખે પૂરી થઈ ગયા છે, પણ આ જ્યારે ગુજરાત junagadhની જનતા ઉપર અન્યાય થાય છે એ અન્યાય ઉપર તમે સહન કરશો તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી આવતી વિધાનસભામાં એક સાથે એનું ફાઇનલ રિઝલ્ટ પ્રજા આપશે એવું મને સ્પષ્ટ દેખાય છે. મને લેખિત ઉપર જ એને ઉડાવ જવાબ આપ્યો છે.
કે એ ડિવિઝનના પોલીસ અધિકારીએ આવો રિપોર્ટ આપ્યો છે, એ રિપોર્ટ અમે માન્ય કરીએ છીએ. મેં ત્યારે પણ રજૂઆત કરી કે આ કેસના તપાસ કરતા junagadhના ડીવાયએસપી ધાંધલિયા સાહેબ છે. ચૂંટણી અધિકારી પાસે ફૂલ પાવર હોય, કોઈ પણ અધિકારીને તત્કાલ બોલાવી અને આનો રસ્તો કરે. તેમ છતાંય અધિકારીને ફોન પણ ના કરવામાં આવ્યો, એને પૂછવામાં પણ ના આવ્યું. અને જ્યારે પોતે ખુદ સરકાર હલાવતા હોય અને ચૂંટણી અધિકારી ગુજરાતના આ બેન હોય એવું વર્તન કરી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લાગુ પડે, સારું રહે એવો જવાબ મને લેખિતમાં આપેલ છે. આગામી મેં ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ આ મેલ કર્યો છે, હર્ષ સંઘવી સાહેબને પણ મેલ કર્યો છે અને ગુજરાત પોલીસ અધિકારી શ્રીને પણ મેં મેલ કર્યો છે કે જો આવી રીતે આપણે ન્યાયની વાતો કરશો, કાયદાની વાતો કરશો અને હાલમાં ચૂંટણી દરમિયાન મતદારોનો વિશ્વાસ પણ તમે ગુમાવી દેશો તો ક્યાંક ને ક્યાંક આવતા સમયમાં પ્રજા તમને આનો જવાબ આપશે. મારું ક્યાંક ને ક્યાંક મારી પાર્ટી સાથે હું ચર્ચા કરીશ અને તત્કાલ ને તત્કાલ ગુજરાત હાઈકોર્ટની અંદર હું પીઆર દાખલ કરવાની તૈયારીમાં છું. પહેલાં તો લોકોને ખબર પડશે કે તમે બધા સ્વતંત્ર છો. એક મતદાન છે, એક આપણો ભારતનો એક મોટા મોટો પર્વ કહેવામાં વાતો કરે છે. વાતો સાંભળું છું હું કે મતદાન કરવું ફરજિયાત છે, તમારો અધિકાર છે, બંધારણમાં જોગવાઈ આપી છે. પણ મને એવું નથી દેખાતું કે આ વાતો કરનાર લોકો ક્યાંક ને ક્યાંક પ્રજાને મૂર્ખ બનાવે છે. આ આજનો જે બનાવ છે એની ઉપર મતદારોનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને આ સરકાર ઉપરથી ઉડી જશે.
તો એક તરફ junagadhની અંદર ભારતીય જનતા પાર્ટી એ બેઠકો બિનહરીફ જીતી રહી છે અને બિનહરીફ બેઠકો જીતતાની વચ્ચે જ જ્યારે હવે પ્રચારની શરૂઆત થઈ ચૂકી છે, તેની પહેલાં સોશિયલ મીડિયાની અંદર ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવારને લઈને ખૂબ જ મોટા આક્ષેપો થઈ રહ્યા છે. હવે આક્ષેપોની વચ્ચે ભાજપના એ ઉમેદવાર લોકોની વચ્ચે પ્રચાર કરવા જાય છે ત્યારે લોકો તરફથી તેને કેવો પ્રતિસાદ મળે છે તે જોવાનું રહેશે. અને ખાસ આ જે આક્ષેપો લગાવવામાં આવ્યા છે તેને લઈને તમારું શું માનવું છે? અને જો તમે junagadhના છો અને જે ઉમેદવારનું નામ આ કોંગ્રેસના ઉમેદવાર લઈ રહ્યા છે તેને લઈને જો આપની કોઈ અસમંજસતા હોય અથવા અથવા એ ઘટના સંદર્ભે આપ કંઈ જાણતા હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.